જૂનાગઢ જિલ્લાના ગંભીરા બ્રિજ દુર્ઘટના બાબતે રાજકીય માહોલ તપાવ્યો છે, ત્યારે આમ આદમી પાર્ટીની નેતા રેશ્મા પટેલે આજે પત્રકાર પરિષદમાં મોટા પાયે ભાજપ અને કોંગ્રેસ ઉપર ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ લગાવ્યા છે. તેમનું કહેવું છે કે બ્રિજ બનાવતી વખતે અને ત્યારબાદ જતન ન કરતી વખતે બંને પક્ષોએ ભ્રષ્ટાચારમાં ભાગીદારી કરી છે અને જેને કારણે નિર્દોષ લોકોના જીવ ગયા છે. આમ આદમી પાર્ટીના નેતા રેશ્મા પટેલે જ વધુમાં જણાવ્યું કે ગંભીરા બ્રિજનો જે ટચકાવો એ માત્ર પ્રાકૃતિક દુર્ઘટના નથી, પરંતુ અનેક વર્ષોથી ચાલી રહેલા રાજકીય ભ્રષ્ટાચારનું પણ પરિણામ છે. તેમનો દાવો છે કે ઓગણીસો ચોર્યાસી પંચ્યાસીમાં બનેલો આ બ્રિજ, જેનું આયુષ્ય અધિકારીઓ મુજબ સો વર્ષનું ગણવામાં આવતું હતું, તે હવે ચાલીસથી પિસ્તાલીસ વર્ષમાં જ ધરાશયી થયો છે. ત્યારે એ સ્પષ્ટ સાબિતી છે કે બ્રિજના બાંધકામ દરમિયાન મોટા ભ્રષ્ટાચાર થયા છે, તેવું આમ આદમી પાર્ટીના નેતા રેશ્મા પટેલે જણાવ્યું.
પટેલ, ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. જે ગંભીરા બ્રિજ મહીસાગર પરનો તૂટી ગયો છે એને લઈને ખૂબ જ ગંભીર વિચારવાની જરૂર છે. આ ભાજપના ભ્રષ્ટાચારનું જીવતું જાગતું ઉદાહરણ છે. ફરી એકવાર ભ્રષ્ટાચારમાં માસૂમ જિંદગીઓ હોમાઈ ગઈ છે. આ બ્રિજની કેટ કેટલી કમ્પ્લેનો સ્થાનિક દ્વારા કરવામાં આવી છતાં પણ તંત્ર શું ઊંઘતું રહ્યું, સરકાર ઊંઘતી રહી. એટલે ભ્રષ્ટાચાર તો પોતે કરી જ રહ્યું છે. અને બીજી વિશેષ વાત મારે એ કરવી છે કે આપણે માત્ર ભાજપ જ નહીં, હું અહીંયા તમને કહીશ કે કોંગ્રેસનો પણ એટલો જ વાંક છે. કારણ કે જે રીતે અધિકારી જણાવી રહ્યા છે કે આ બ્રિજ ઓગણીસો ચોર્યાસી પંચ્યાસીમાં બન્યો હતો, તો કેટલા વર્ષ પહેલા સરકાર કોંગ્રેસની હતી એ આપણે વિચારવાની જરૂર છે. કોંગ્રેસના સરકારમાં બ્રિજ બને છે જેનું આયુષ્ય સો વર્ષનું હોવું જોઈએ, એ પિસ્તાલીસ વર્ષમાં, ચાલીસ વર્ષમાં ધરાશાયી થઈ જાય છે. એટલે અહીંયા કોંગ્રેસ અને ભાજપ બંનેના ભ્રષ્ટાચારનું આ સૌથી ગંભીર અને દુઃખદ ઉદાહરણ છે ગંભીરા બ્રિજ. એટલે ગુજરાતની જનતાએ હવે ગંભીરા બ્રિજને ના ઉદાહરણને ગંભીરતાથી લેવાની જરૂર છે કે ભ્રષ્ટાચાર કરી કરી અને ભાજપ કોંગ્રેસે ગુજરાતને તહેસ નહેસ કરી નાખ્યું છે. કે કેટલા કાંડ ગુજરાતમાં બન્યા છે આપણે હજી તો ભૂલ્યા પણ નથી. રાજકોટમાં અગ્નિકાંડ બન્યો, સુરતમાં અગ્નિકાંડ બન્યો, ઝૂલતો બ્રિજ મોરબીમાં પડ્યો અને આ ફરી ગંભીરા બ્રિજ. એ સિવાયના કેટ કેટલાય એવા અકસ્માતો થાય છે કે જ્યાં રોજ બરોજ કોઈના જીવ જાય છે. તો આ ભ્રષ્ટાચારીઓને હવે જાકારો આપવાનો સમય આવી ગયો છે. અને હું ગુજરાતની જનતાને કહું છું કે આ કોંગ્રેસ અને ભાજપના ભ્રષ્ટાચારનું સૌથી મોટું ઉદાહરણ હોય તો આ મહીસાગરમાં જે વિસ્તારોને જોડતો ગંભીરા બ્રિજ છે ને, આ બંનેના ભાજપ અને કોંગ્રેસના ભ્રષ્ટાચારનું સૌથી મોટું ઉદાહરણ છે એવું મારું સ્પષ્ટ માનવું છે. ધન્યવાદ.